જે અમે અમારા ફેમિલી ફ્રેન્ડ સાથે અહીંયા આનંદ વિહારમાં લગભગ બપોરે 4:30 વાગ્યાથી આવ્યા હતા. અમારું જ્યારે welcome કર્યું એ પણ ઢોલી સાથે કર્યું. જેવા અમે એન્ટર થયા એટલે હાઈ ટી હતું, હાઈ ટી સ્વિમિંગ પુલ હતું અને આઉટડોર ઘણી બધી ગેમ્સ એ લોકોએ અહીંયા એમનું અવેલેબલ હતી. એ આઉટડોર ગેમ્સમાં પણ એ લોકોના આખા સ્ટાફે અમને એન્ટરટેનમેન્ટ કરાવ્યું છે. અમારે જાતે કોઈ ગેમ્સ રમવી નથી પડી. અહીંયા આનંદ વિહારનું એન્ટાયર જે આખી જ ટીમ છે એ બહુ સરસ છે. એમના લીધે અમે લોકોએ ફૂલ ઓન ધમાલ મસ્તી ખૂબ કર્યું છે અને જમવાનું પણ ખૂબ સરસ હતું. અત્યારે કેરીની સિઝન છે તો ખાસ એ લોકોએ સ્વીટમાં ઠંડો કેરીનો રસ આપ્યો અને એ સિવાય પંજાબી સબ્જી, એક ટ્રેડિશનલ સબ્જી, દાલ રાઈસથી માંડીને બધું જ ફૂડ અવેલેબલ હતું. બહુ સારી ગેમ હતી. અમે બધાએ ઇન શોર્ટ અહીંયા દરેક એક્ટિવિટીઝ, ફૂડ ખૂબ એન્જોય કર્યું છે. Thank you so much entire Anand Vihar team. ખાસ એમના સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you so much. We enjoyed at Anand Vihar.